નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. mahisagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના બાળકોને શાળાએ લઈ જતી લુણાવાડાની સરદાર પટેલ હાઈસ્કૂલની સ્કૂલ બસને અકસ્માત નડ્યો છે. રાજગઢ અને પાલ્લા ગામની વચ્ચે રોડની સાઈડો દબાઈ જતા બસ પાસેની ખાઈમાં આડી પડી ગઈ હતી. જોકે સદનસીબે બસમાં બાળકોની સંખ્યા નહીવત હતી અને કોઈને પણ ઈજા થઈ નહોતી. નવા બનેલા રોડના સાઈડનું કામ બરાબર ના થયેલું હોવાથી માટી ઢસડાઈ જતા બસ પલટી મારતા બચી ગઈ હતી. સામે વાહન આવતા સાઈડમાં બસ લેવા જતા બસ પલટી મારતા બચી. જોકે બસ રોડની નીચે ઉતરી ગઈ. મળતી માહિતી પ્રમાણે બસમાં બે વિદ્યાર્થીઓ હતા સવાર. જોકે આગળનો રૂટ હજી બાકી હોય અને વધુ વિદ્યાર્થીઓ નહોતા. બસ રોડ પરથી ઉતરી ગઈ, પરંતુ કોઈને ઈજાઓ થઈ નથી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ બસમાં કુલ વીસથી વધુ વિદ્યાર્થીઓ જુદા જુદા ગામોમાંથી લુણાવાડા સરદાર સ્કૂલમાં ભણવા માટે આવતા હોય છે. થોડા સમય અગાઉ પહેલાં પણ આ જ બસને આ જ પ્રકારનો અકસ્માત નડ્યો હતો. રોડની સાઈડોમાં જે કોન્ટ્રાક્ટર દ્વારા પુરાણ વ્યવસ્થિત ન કરવાના કારણે અનેક વખત આ પ્રકારના અકસ્માતો સર્જાય છે. ત્યારે આસપાસના લોકોની માંગ છે કે રોડની કામગીરી વ્યવસ્થિત રીતે કરવામાં આવે અને સાઈડનું પુરાણ કરવામાં આવે. જો કે સદનસીબે આ અકસ્માતમાં કોઈ ઈજા કે જાનહાનિ ન થતાં હાશકારો વ્યાપ્યો છે.